જય શ્રી કૃષ્ણ. હોળી આવી રહી છે. હોળી આવે ને એટલે આપણને ચાર ચરિત્ર ધ્યાનમાં આવે: નૃસિંહ અવતાર, પ્રહલાદ, હિરણ્યકશિપુ, હોળિકા. હા, બરાબર છે. પણ આપણે જે એક ચરિત્ર ભૂલી રહ્યા છે તે છે દૈત્યરાણી કયાધુ. આવા દૈત્ય કુળમાં જ્યાં માત્ર હિરણ્યકશિપુની જય બોલાય છે, એવા દૈત્ય કુળમાં દૈત્યરાણી કયાધુ એવા કેવા ગર્ભ સંસ્કાર કર્યા હશે કે જ્યાં દેવ સમાન ભક્ત પ્રહલાદ જન્મે છે અને આખા દૈત્ય કુળ સામે એક પડકાર છે અને છેલ્લે જીત પણ પ્રહલાદની જ થાય છે. પણ આ કઈ રીતે શક્ય બને? જ્યારે દૈત્યરાણી કયાધુએ એક દ્રઢ સંકલ્પ કર્યો છે ગર્ભ સંસ્કાર કરીને, ત્યારે આ વસ્તુ શક્ય બને છે. એટલે ગર્ભ સંસ્કારના પરિણામ ચોક્કસ છે જ. એટલે આપણને આપણી આવનાર પેઢીને આવા બધા દ્રષ્ટાંત આપીને ગર્ભ સંસ્કાર માટે જરૂરથી પ્રેરિત કરવા જોઈએ. ધન્યવાદ.